શક્ય નથી થયું. કોંગ્રેસે જે રીતે કામ કરવું જોઈએ તે રીતે નથી કર્યું. વિદેશ નીતિ કેવી હોવી જોઈએ એ પ્રધાનમંત્રી મોદીએ જણાવ્યું છે.
મહેસાણાના વિજાપુર ખાતે આજે સીએમની અધ્યક્ષતામાં લોકસભાની ચૂંટણી અને જે છે વિજાપુર વિધાનસભા પેટા ચૂંટણી મામલે જે છે વિજય સંકલ્પ યાત્રા યોજાઈ હતી, સભા યોજાઈ હતી. સભા બાદ જે છે તે કહી શકાય કે અનેક જે છે તે કોંગ્રેસ પર પ્રહારો પણ સભા દરમિયાન કરવામાં આવ્યા. ત્યારે આપણી સાથે ઋષિકેશભાઈ પટેલ છે, આપણે તેમની સાથે સીધી વાત કરીશું. સાહેબ, આ સભા યોજવામાં આવી હતી, મુખ્ય કેવા કેવા મુદ્દાઓ લઈને હાલ પ્રજા સમક્ષ જે છે તે ભાજપ જઈ રહી છે?
અમે કોંગ્રેસ ઉપર પ્રહાર નહોતા કર્યા, પરંતુ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીનો ડિફરન્સ વર્કિંગ સ્ટાઇલ, ભારતનું સન્માન હોય, ભારતના સો કરોડ લોકોની માન્યતાઓનું સન્માન હોય કે પછી કોંગ્રેસના સમયમાં થયેલો વિકાસ અને ભારતમાં નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા પછીનો વિકાસ, આ બંનેની તુલના જ કરતા હતા. અમારો કોઈ કોંગ્રેસને એવો આક્ષેપ કે આરોપ નથી કે કોંગ્રેસે કશું નથી કર્યું, પરંતુ જે રીતે કરવું જોઈતું હતું, વિકાસશીલ દેશોની શ્રેણીમાં વર્ષો સુધી રહ્યા પછી ક્યારેય પ્રયત્ન નથી થયો કે દુનિયાની સાથે આપણે તાલ મિલાવી શકીએ. પરંતુ આજે આ વિદેશ નીતિ કેવી ભારતની હોવી જોઈએ એ પ્રધાનમંત્રી મોદી સાહેબે બતાવ્યું. બે દેશો વચ્ચે ન બનતું હોય અને છતાં પણ ભારતનું સન્માન જે બંને દેશો જાળવે એ પ્રકારની નિરપેક્ષ નીતિ કેવી હોવી જોઈએ એ પણ આજે દુનિયાને દેખાડ્યું છે.
સાહેબ, ખાસ કરીને કોંગ્રેસના વધુ એક નેતા એક નિવેદન આપ્યું છે, રાહુલ ગાંધીને મહાત્મા ગાંધી સુધી સરખામણીનું નિવેદન આપ્યું છે ઇન્દ્રનીલ રાજ્યગુરુ દ્વારા, શું કહેશો?
હવે આ બાબતમાં મારે શું કહેવું? કોંગ્રેસે કદી સરદાર પટેલને સન્માનિત કરવાનું અથવા તો જે એમનું યોગદાન હતું એનું મહાત્મય બતાવવાનું ક્યારે પણ એ રાજી નહોતા, કારણ કે એમાં એમને લાગતું હતું કે જવાહરલાલ નહેરુનું કદ ઢંકાઈ જશે. બાબા સાહેબ આંબેડકરના કેટલા અપમાનો એમને કર્યા છે એ પણ ભૂતકાળ છે. બાબા સાહેબનું મહત્વ અને બાબા સાહેબનું યોગદાન ભારતમાં અને બંધારણમાં કેટલું છે એ પ્રસ્થાપિત કરી અને લોકો સુધી આ પહોંચાડવાનો પ્રયત્ન નરેન્દ્રભાઈ મોદી અહીંયા મુખ્યમંત્રી હતા એ વખતે પણ કર્યો હતો. આજે પણ આ બંધારણ અને કેવળ બંધારણ રદ કરી દેશે, બંધારણ ફેરવી નાખશે, આ બધી જે વાતો કરે છે બિલકુલ પાયાવિહોણી છે.
આ લોકસભા બાદ કોંગ્રેસને આપ ક્યાં જુઓ છો?
મેં હમણાં કહ્યું હતું, જ્યારે દીવાની અંદર તેલ ખૂટવા આવે ને એટલે એ દીવો જે છેલ્લી ચમક વધારે દેખાય.
બિલકુલ યાદ ઋષિકેશ પટેલ, ખાસ કરીને વાત કરીએ તો જે પ્રકારે કોંગ્રેસના નેતા દ્વારા જે નિવેદન અપાવ્યું છે તેને વખોડ્યું હતું અને સાથે સાથે મુખ્ય વાત કરી હતી કે જે આવનારી લોકસભા બાદ કોંગ્રેસનું જે છે પતન નિશ્ચિત છે. જે પ્રકારે દીવો ઓલવામાં આવે ત્યારે જે ફડફડાટ થાય છે તે પ્રકારની પરિસ્થિતિ હાલ કોંગ્રેસની છે, તે પ્રકારનું નિવેદન પણ ઋષિકેશ પટેલે આપ્યું હતું. તેજસ દવે, ઝી મીડિયા, મહેસાણા.
સમાચારો અમદાવાદની પશ્ચિમ બેઠક પર કોંગ્રેસની મહાજનસભાના. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિક